બીજા વિડીયો આવશે.
માફી માફી તો મારો ખાહડો માગવાનો નથી.
હા, તો તમને એટલો બધો પાવર છે ને તો તમે જોઈ લો.
તમે પણ આવું બોલો જ નહીં.
પાવર નથી, પાવર તને છે.
પાવર મેં તમને શું કીધું? મેં તમારું શું બગાડ્યું? તમને કીધું શું મેં?
તો
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર જે આ કોલ રેકોર્ડિંગ હેતલ પરમારનું વાયરલ થઈ રહ્યું છે, તો શું હતી આખી હકીકત તમને કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળવા મળશે. વિડીયો તમે આખો પૂરો જોજો એન્ડ સુધી. ચેનલમાં નવા હોય તો ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં મારી ચેનલ પર. અને તમારું મંતવ્ય કે તમે કોને સપોર્ટ કરવા માગો છો તે તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો. મિત્રો, આ વિરોધને લઈને ઠાકોર સમાજ ખૂબ જ માફી મંગાવવાના વિડીયો પણ મંગાવે છે કે માફી માંગવી જોઈએ હેતલ પરમારને. તો તમારું શું મંતવ્ય છે તમે જણાવી શકો છો. તો જોઈ લો તમે આ કોલ રેકોર્ડિંગ.
એટલે તે મારો રોસ્ટ તે મારે, મેં તને કીધું કે તું કે મારી આઈડી માઇનસમાં જતી રહે, તો એમ કીધું કે મારી આઈડી માઇનસમાં જતી રહેશે, હું પછી વિડીયો ડિલીટ મારું.
મેં તમારો રોસ્ટ માર્યો જ નહીં. મેં મેં
તે એમ કે કે કર્યો, તે આજ સુધી વિડીયો ડિલીટ માર્યો નહીં, એટલે મારે તને બજાર વચ્ચે પકડવો પડ્યો.
હા, પણ તો તમે મને આવી અને પ્રેમથી કહેતા હતા ને કે તમે તે હારે વિડીયો ડિલીટ કે ના, તમે ડાયરેક્ટ જેવો મને તારી બેન નથી, તારી બેન ઉપર રોસ્ટ માર પછી તો
કીધું તું, પ્રેમથી કીધું તું, વિડીયો ડિલીટ કરી. હા કહું, હા ઘરે નહીં મા બેન ના હોય તો ચાકથી લઈ આવી જા.
હા હા અને દારૂ દારૂ તમે દારૂ પીવો છો.
એવું ના કહેવાય, એવું ના કહેવાય. હિતલ તમે
અમે તમે ચા રમેશભાઈ, તમે મને કોઈ દાડો
દારૂ નું નામે નહીં લીધું હો. હોશિયારી ખોટું જૂઠ બોલવાની થોડીક હદ હોય, બરાબર?
ના, એ તો છોકરો બહુ
હદ હોવી પડે.
ના ના તમે દારૂ દારૂ પીવાનું કીધું.
અને મારી સમાજને કોણે કીધું? બરે કોતરવાળા વાળા કોણે કીધું? મને એ વ્યક્તિનું નામ લઈ કે તું કેમ કે તમારી સમાજને જ મને રોસ્ટ મરાયો.
શું શું કહો? હા હા, તમારા સમાજ વાળા મને મારા એવું એવું નહીં, મેં એમ કીધું સમાજનું કીધું, ગામનું નહીં કીધું.
હા, પણ મારી પાસે સ્ક્રીનશોટ પડ્યો છે ને, હું ક્યાં ખોટું બોલું રહી?
હા, ગામનું નહીં કીધું, સમાજનું કીધું છે.
એ ગામ તમારી સમાજ વાળા મને ખૂબ સપોર્ટ કરે છે મને તો.
તમારી સમાજનો મારે સપોર્ટ છે. તમારા સમાજ વાળા ઘણા મારા ભાઈબંધ છે, કઈ એવું થોડું
સપોર્ટ કરે એનો મતલબ સમાજ એમ નથી કહેતી કે અમારી બેન દીકરી ઉપર રોસ્ટ મારી, બરાબર?
હોય. તમે ખોટું કરો ને, તમે ખોટું કરો કોકના હારે તો તો તમે બજાર વાસે કોકના
એટલે અમે શું ખોટું કર્યું? શું ખોટું કર્યું?
અલ્યા ડિલીટ મારવા પડો હવે યાર, મારે બધું
છોકરાને એકલાને ભાળી અને તમે ડાયરેક્ટ મારવા આવ્યા, એ તમે ખોટું કર્યું.
માર્યો એટલે પેલા એના સીસીટીવી હશે ને, કઈ સબૂત હશે ને તારી જોડે?
સીસીટીવી ને તમે તમે ડાયરેક્ટ આવીને પાસે તમે તમે
મારી ખાલી ખાલી કોલરે પકડે સબૂત નહીં તારી જોડે, બરાબર? સબૂત જોતું જ મારી જોડે આવી જાય થારામાં, નકર ગમે કોકને લઈને બિયા તો
શું આ ઈ તો એ તો પણ વિડીયા છે ને, આ તો વિડીયો ના આવે તો તમે શું એક તમે લેડીઝ છો ને એનો તમે તમે એક લેડીઝ છો ને એનો તમે એ અમે રિસ્પેક્ટ કરી રે.
હા, એ વિડીયામાં સબૂત ના મળે, કઈ સબૂત ના કહેવાય. હું કોઈ હું લેડીઝ એનો અને મને કોઈ વાતનો ઘમંડ નથી, કોઈ ઉપયોગ હું કોઈ રીતે કરતી નહીં.
તમને ઘમંડ તો છે ખૂબ ખૂબ ઘમંડ.
હવે આપણે બધે પ્રેમ ભાવ લાગણી રાખવી પડે વિક્રમભાઈ.
હા રમેશભાઈ,
એ તો બોલવામાં તમે થોડીક સભ્યતા રાખો.
ના ના યાર, આ તો કેટલો પાવર કરે છે યાર.
હમ પણ પાવર કરતા જ હું મારા ઘરે, તારા ઘરે જ કોઈ આવતી નથી.
હા, પણ તો કોક થતા કોકના છોકરાને વસે એકલાને ભાળીને ડાયરેક્ટ મારવા ના આવે કોકની બજાર વસે.
એકલો નતો ભાઈ, મેં તને શું કીધું કે તું ડિલીટ કર. હું એવું નથી કે હું થરા ભાળી બકું, હું તો કોતરવાળા આવીને તને કહી શકું.
હા હા, તમે તમારું ગામ ભાળીને જ તમે એમ કર્યું.
કીધું મેં એમ જ કીધું.